નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક. સુરત શહેર ગોવિંદ ઉત્સવ સમિતિ દ્વારા તારીખ 6/7/2025 રવિવારના રોજ પરમિટ ફોર્મ વિતરણ કરાયું.
જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે જન્માષ્ટમીની તૈયારીઓ જોરો શોરોથી શરૂ થઈ ગઈ છે. શહેર ગોવિંદા ઉત્સવ સમિતિ દ્વારા 6/7/2025 રવિવારના રોજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી શ્રી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને નવ અંબાનગર, સોસો સર્કલ, સુરત ખાતે પ્રથમ મિટિંગનું આયોજન કરાયું. મિટિંગ શરૂ થવા પહેલાં અમદાવાદ ખાતે થયેલા પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકો માટે મૌન રાખવામાં આવ્યું હતું, શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ. પછી ગોવિંદા ગાળવાની 16 તારીખ નક્કી કરવામાં આવી, જે આગામી 16/8/2025 શનિવારના રોજ યોજનારી મટકી ફોડ કાર્યક્રમ પરમિટ ફોર્મનું વિતરણ પણ કરાયું. શહેરના 136 ગોવિંદા મંડળો પૈકીને 96 મંડળોને પરમિટ ફોર્મ આપવામાં આવ્યા. 250 જેટલા ગોવિંદા મંડળના પ્રમુખોએ હાજરી આપી. આ મિટિંગમાં માજી ઉપપ્રમુખ છોટુભાઈ પાટીલ, કોર્પોરેટર કુણાલભાઈ સોલાર ઉપસ્થિત રહ્યા. ગોવિંદા મંડળો પરમિટ ફોર્મ લઈ જવાના બાકી હોય તેમણે બીજો માળ, સંકલ્પ શોપિંગ કોમ્પ્લેક્સ, અલથાણ ટેનામેન્ટ, સુરત ખાતેથી મેળવી લેવા અને આ વર્ષે ગત વર્ષ કરતાં ગોવિંદા મંડળોમાં પણ વધારો થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. મિટિંગમાં ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશભાઈ તેમજ ગોવિંદા મંડળના આગેવાનો પણ હાજર રહ્યા હતા.